સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદને પગલે ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ઉપલેટા તાલુકાના લાઠ ગામે આભ ફાટ્યું છે. 2 કલાકમાં અંદાજે 11 ઇંચ વરસાદથી ગામની બજારોમાં નદીઓ વહેતી થઈ છે. તો બીજી તરફ કેશોદના શેરગઢમાં પણ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. શેરગઢની નદીમાં ઘોડાપૂર આવ્યું છે, તેમજ પુલમાં ગાબડું પડતા ગામનો મુખ્ય રસ્તો બંધ થયો છે. માણાવદરનું જિંજરી ગામ બેટમાં ફેરવાયું છે, તેમજ ગીર ગઢડામાં પણ વરસાદને પગલે નદી નાળા છલકાયા છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં નવસારી તેમજ વલસાડમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. રાજ્યમાં સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં 94 તાલુકામાં વરસાદ નોંધાયો છે.